અઢારેય સમાજનું કેન્દ્રનું સ્થાન એવું મઢડા સોનલધામ ને સોનલમાની બીજ આવી રહી છે, ત્યારે છઠ્ઠો સોનલ બીજ ઉજવવાનો દર વર્ષે ઉજવું છું એમ આ વર્ષે છઠ્ઠો સોનલ બીજ ઉજવવાનો મને નિમિત્ત બનાવ્યો છે. ત્યારે આપણે સત્તર તારીખે શોભાયાત્રા છે ત્રણ વાગે, ત્યારબાદ અઢાર તારીખે ધર્મસભા છે, સંતો મહંતો માતાજીઓ, ને ત્યારબાદ રાત્રિએ સંતવાણી કાર્યક્રમ છે, નામી અનામી કલાકારો છે. તો જાહેર જનતાને મારું ભાવભર્યું, મારો ડાભિયા પરિવાર વતી આમંત્રણ છે, બધાય પધારે એવું મારું ભાવભર્યું આમંત્રણ.
આમ તો આજ રોજ ગુજરાત રામાનંદી સાધુ સમાજના એક પૂર્વ ચેરમેન તરીકે મારા પરમ સ્નેહી એ પરિવારની સાથે ઘર જેવો નાતો મારો, અને મારે મૂળ તો સતડિયા આમ ભાણબાપુ પરિવારમાંથી અમારા ગોહા બાપુ એમના દીકરા શ્રી દરબાર શ્રી સાગરભાઈ નિમિત્ત માત્ર મા સોનલનો ભવ્ય દિવ્ય જ્યારે બીજનો ઉત્સવ હોય અને એમાં છઠ્ઠો ઉત્સવ પોતાને નિમિત્ત માત્ર બનાવ્યા છે. અને આ કાર્યક્રમની અંદર સત્તર તારીખે યજ્ઞનું આયોજન રાખેલ છે. સત્તર તારીખે હાથી ઘોડા અને ભવ્યથી દિવ્ય શોભાયાત્રા મવાની અંદર જ્યારે નીકળવાની છે ત્યારે આમ તો કહેતા આનંદ થાય કે આ કાર્યક્રમની અંદર વિશ્વવંદનીય પૂજ્ય મોરારી બાપુ પણ ઉપસ્થિત રહેવાના છે, સૌરાષ્ટ્રના દેહણ જગ્યાના તમામ સંતો ઉપસ્થિત રહેવાના છે, તમામ માતાજીઓ પણ ઉપસ્થિત રહેવાના છે, ક્ષત્રિય સમાજથી માંડીને અઢારે આલમના આગેવાનો, નાના મોટા સ્ટેટો, રાજકોટ સ્ટેટ, જસદણ સ્ટેટ, આ જે કાંઈ સાગરભાઈ પોતે આમંત્રણ જે આપ્યું છે તમામ સ્ટેટો પણ હાજરી આમાં આપવાના છે. ત્યારે આનંદનો એ એક મજા છે કે આવો ભવ્ય દિવ્ય જ્યારે કાર્યક્રમ મધુમતી નગરી મહુવા અને એની એની બાજુમાં દેવપ્રયાગ સોસાયટીની અંદર ભવ્ય દિવ્ય જ્યારે સોનલમાનો ઉત્સવ જ્યારે થઈ રહ્યો છે ત્યારે હું એક સાધુ તરીકે ચોક્કસ એટલું કહીશ કે આ ડાભિયા પરિવાર, મારા ભાણબાપુ પરિવાર ને ખૂબ ભગવાન માતાજી ખૂબ શક્તિ ભક્તિ આપે ને આવા આવા રૂડા કામ કરવા માટે એને ખૂબ આવા લાંબા હાથ ખૂબ એને આવા કાર્ય કરવા માટે આપે એવી મારી શુભકામના આપું છું. આજ રોજ અમે સૌ જ્યારે અહીંયા સ્થળની મુલાકાત લીધી ને સાગરભાઈ પ્રાથમિક અમને બધું જે આનો જે કાંઈ ઇતિહાસ આપ્યો છે એ જોતા એવું લાગે કે ભવ્ય દિવ્ય કાર્યક્રમ થઈ. માં સોનલ બીજ જ્યારે સૌરાષ્ટ્રની અંદર મઢડા તો ઉજવાય જ છે, પણ મને એવું દેખાય કે હું પ્રથમ પહેલા દિવ્ય આ દેવપ્રયાગની અંદર જ્યારે આવ્યો ત્યારે જોયું ત્યારે ખૂબ સાગરભાઈનો એક તો પોતાનું મન મોટું અને એ પરિવાર આની અંદર ખૂબ વર્ષોથી જોડાયેલો છે અને શ્રદ્ધાનો વિષય ખૂબ છે, એમ સાધુ સંતોને ખૂબ માને છે. અને આની અંદર વિશ્વવંદનીય પૂજ્ય મોરારી બાપુ જ્યારે પધારી હશે ત્યારે એમની હાથે એક વૃક્ષરોપણ પણ થવાનું છે. એ એ એ વડલાનું નામ માં સોનલ વડ રાખવામાં આવશે એવું પણ અમે એક નક્કી કર્યું છે. પૂજ્ય બાપુને હાથે રાખશું તો દરેક સંતો પધારે આ કાર્યક્રમની અંદર અને સાગરભાઈના કાર્યક્રમને આપણે સૌ રૂડો લગાડીએ. સૌરાષ્ટ્રના દરેક સંતોને, માતાજીઓને, દરેક આગેવાનોને મારી હૃદયની શુભકામના છે. આપનો કિંમતી સમય દઈ માં સોનલ બીજની અંદર સૌ પધારો એ એક સાધુ તરીકે ડાભિયા પરિવારના એક માધ્યમથી હું પણ એ બધાને આમંત્રણ આપું છું. જે જેને લોકોને આમંત્રણ મળ્યું છે એ સમયસર શોભાયાત્રામાં યજ્ઞના દર્શન કરે અને આપ બધા આ બીજની અંદર પધારો એવી મારી હૃદયની શુભકામના.